એકવીસ વર્ષ પહેલા સુરતથી તેર હજાર રૂપિયાની ચોરી કરીને ફરાર આરોપીની આજે સુરત ધરપકડ કરી જો કે ધરપકડ બાદ આરોપીનું ચોંકી ઉઠી હતી સામાન્ય ચોરી આરોપી આજે કરોડપતિ ઉદ્યોગપતિ બની ગયો છે હાલ તે જ્વેલર શોપનો માલિક છે શું હતી ઘટના પોલીસ વિભાગની તપાસ મુજબ વર્ષ બે હજાર ત્રણમાં ઘોરડો રોડ ઉપર મઝદા એપાર્ટમેન્ટના એક ફ્લેટમાંથી નરેશ અને તેના સાથી ગણપતનાથ સિંધે રૂપિયા તેર હજારની રોકડ ચોરી કરી હતી ચોરી કર્યા પછી નરેશ ચેન્નાઈ ભાગી ગયો અને ત્યાં જઈ મજૂરી શરૂ કરી ચેન્નઈમાં મજૂરી કરતા કરતા કાપડ અને સોનાનો વેપાર પણ શરૂ કર્યો આજે તેની પાસે ચેન્નઈમાં ન્યુ શોરૂમ પણ છે કઈ રીતે પકડાયો કરોડપતિ ચોર છેલ્લે સુરત પીસીબીના પીઆઈ આર એસ સુવેરાની ટીમે બાતમીના આધારે કતારગામ ગજેરા સર્કલ પાસે વોચ ગોઠવી ચેન્નઈથી અમદાવાદ વિમાન દ્વારા પહોંચીને જમાઈની કારમાં સુરત આવતો નરેશ આ વખતે પોલીસના ઝાડમાં ફસાઈ ગયો પીસીબી ટીમે આરોપીને ઝડપીને ઉમરા પોલીસ સ્ટેશનને હવાલે કર્યો નરેશના સાથી ગણપતનાથને પણ મહિના પહેલા જ પકડવામાં આવ્યો હતો